પરમ લોક વિજ્ઞાન કેન્દ્ર DSC, ભરૂચ ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ 2024ની ઉજવણી કરવામાં આવી. વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ, ગુજરાત સરકાર પ્રેરિત ગુજરાત કાઉન્સિલ ઓન સાયન્સ એન્ડ સંલગ્ન પરમ લોક વિજ્ઞાન કેન્દ્ર DSC, ભરૂચ આયોજિત રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી અંતર્ગત સાયન્સ કાર્નિવલ 2024 યોજાયો હતો, જેમાં વર્ષ 2024ની થીમ હતી વિકસિત ભારત માટે સ્વદેશી ટેકનોલોજી હતી, જેમાં ભરૂચ જિલ્લાની તમામ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળા, કોલેજના વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે અલગ અલગ સ્પર્ધાઓ, વર્કશોપ અને ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શનોનો સમાવેશ થયો હતો, જેમાં ધોરણ 3 અને 4ના વિદ્યાર્થીઓ માટે ગામડાનું દ્રશ્ય અને મારી શાળા, ધોરણ 5 અને 6ના વિદ્યાર્થીઓ માટે જળ જીવન અને રાષ્ટ્રીય પર્વની ઉજવણી, ધોરણ 7 અને ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે રેલવે સ્ટેશન અને વન્ય સૃષ્ટિ, ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓ માટે G20 અને કચરા વ્યવસ્થાપન, ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓ માટે ચંદ્રયાન 3 સંબંધિત ચિત્ર અને હેલ્મેટની ઉપયોગિતા, કોલેજના વિદ્યાર્થીઓ માટે ભારતના સ્મારકોનું જતન, વિજ્ઞાન અને માનવ, શિક્ષકો અને અન્ય માટે ભરૂચના ઐતિહાસિક સ્થળો વિષય પર ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. અને ત્યારબાદ ધોરણ 6 અને 10ના વિદ્યાર્થીઓ માટે ઓરિગામી અને કાગળની કરામત સ્પર્ધા યોજાઈ હતી. ત્યારબાદ ધોરણ 6 અને 8 અને ધોરણ 9 અને 12ના વિદ્યાર્થીઓ માટે જાતે પ્રયોગ કરો હરીફાઈ યોજાઈ હતી અને ત્યારબાદ ધોરણ 6 અને 10ના વિદ્યાર્થીઓ માટે રોકેટ મોડેલ વર્કશોપ યોજાયું હતું. ત્યારબાદ ધોરણ 8 અને 10ના વિદ્યાર્થીઓ માટે સાયન્ટિફિક ટોય મેકિંગ વર્કશોપ યોજાયું હતું. ત્યારબાદ ધોરણ 6 અને 8 અને ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓ માટે સાયન્ટિસ્ટ ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન યોજાઈ હતી અને ત્યારબાદ ધોરણ 9 અને 12ના વિદ્યાર્થીઓ માટે રામન ઇફેક્ટના જ્ઞાતા સીવી રામન અને કઠોળ એક શ્રેષ્ઠ આહાર વિષય પર પીપીટી પ્રેઝન્ટેશન કોમ્પિટિશન યોજાઈ હતી અને ત્યારબાદ કોલેજના વિદ્યાર્થીઓ માટે Science Maths TLM exhibition competition યોજાઈ હતી અને ત્યારબાદ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના વિદ્યાર્થીઓ માટે સ્વાસ્થ્ય જીવન, પર્યાવરણને અનુરૂપ જીવન શૈલી, કૃષિ, ખેતી, પ્રત્યાયન અને વાહન વ્યવહાર અને ગણનાત્મક ચિંતન, કોમ્પ્યુટરના ઉપયોગ સંલગ્ન ચિંતનાત્મક પ્રક્રિયા વિષય પર ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન યોજાયું હતું, જેમાં સમગ્ર ભરૂચ જિલ્લામાંથી 1000થી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધો હતો. આ કાર્નિવલમાં ભાગ લેનાર તમામ શાળાને સાયન્સ સિટી અમદાવાદ તેમજ રિજનલ સાયન્સ સેન્ટર રાજકોટ, ભાવનગર, ભુજ અને પાટણ ખાતે નિઃશુલ્ક પ્રવાસ કરવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના પ્રાચાર્ય શ્રીમતી રેખાબેન સેંજલિયા, ભરૂચ નગર પ્રાથમિક અને શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી અશોકભાઈ બારોટ, ખગોળ શાસ્ત્રી શ્રી અરવિંદભાઈ પંચાણ, ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના અધ્યક્ષ શ્રી દિનેશભાઈ પંડ્યા, chairman Kirtiben Joshi, Bharuch cyber crime police Shri Malkeshbhai Gohil, Bharuch શાસનાધિકારી શ્રી ભરતભાઈ સલાટ, ભરૂચ ડીઈઓના શિક્ષણ નિરીક્ષક ડોક્ટર દિવ્યેશભાઈ પરમાર, ભરૂચ ડીઆઈટીના વિજ્ઞાન સલાહકાર શ્રી પીબી પટેલ સહિતના મહાનુભાવો, વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ અને મોટી સંખ્યામાં આસપાસના રહીશો હાજર રહ્યા હતા. આ કાર્નિવલમાં ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ અંતર્ગત વ્યાખ્યાનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ શ્રી મલકેશભાઈ ગોહિલ દ્વારા સાયબર ક્રાઇમના વિવિધ ઉદાહરણો આપીને સાયબર ક્રાઇમથી કઈ રીતે બચી શકાય તે અંગે સમજણ આપી હતી. ત્યારબાદ વિવિધ સ્પર્ધાઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર લાવનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર દર્શન પરમ લોક વિજ્ઞાન કેન્દ્રના કોઓર્ડિનેટર કેશાબેન પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. અંતમાં સમૂહમાં રાષ્ટ્રગીત ગાઈને સમગ્ર કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. Report by Ketan Mehta, Bharuch.